પરંપરા સાથે નવરાત્રિનું નવતર ઉજવણી, ગામઠી ગરબા બે હજાર પચીસનું ભવ્ય પ્રી-લૉન્ચ. શહેરના ગરબા પ્રેમીઓ માટે અનોખો અને પરંપરાગત રંગ ભરીને તહેવાર ઉજવવાનો અવસર લાવવાનું વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે. ગામઠી ગરબા બેક ટુ the roots બે હજાર પચીસની થીમ સાથે આયોજિત આ પ્રી લોન્ચ ઇવેન્ટે ભક્તિ, શક્તિ અને સંસ્કારોથી સરાબોર ગરબાના અસલ સ્વરૂપને ફરી જીવંત કરવાની અનોખી શરૂઆત કરવામાં આવશે. આ નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર દરમિયાન અમદાવાદના વિશાળ મેદાન પર યોજાનાર આ ગરબા શ્રેણીમાં એક લાખથી વધુ દર્શકો, ત્રીસથી વધુ પ્રતિષ્ઠિત મહાનુભાવો તથા અનેક જાણીતા બ્રાન્ડ્સના સહભાગ સાથે શહેરનું સર્વોચ્ચ આકર્ષણ બનવાનું છે. ઇવેન્ટની વિશેષતાઓમાં હેરિટેજ થીમ આધારિત સેટ ડિઝાઇન, આધુનિક ઇન્ટેલિજન્ટ લાઇટિંગ અને એસએફએક્સ, આકર્ષક selfie points, luxury V I P zone, આરામદાયક કોફી લાઉન્જ તથા વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથેનું ફૂડ પ્લાઝા શામેલ છે. સુરક્ષા માટે સોથી વધુ સુરક્ષા કર્મચારીઓ તથા સીસીટીવી કેમેરાનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે, જેથી દરેક ગરબા રસિક નિર્ભયતાથી તહેવારનો આનંદ માણી શકે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
मेरा नाम प्रीशा रायचुरा है और मैंने गामठी गरबा के लिए मेरे पे इतनी एक्सपेक्ट लाइक एक्सपेक्टेशंस और इतना एक्साइटमेंट है कि लाइक ऐसी नवरात्रि यहाँ पे होती नहीं है, जो हमारे कोर जो पहले जो होती थी उसके थीम के साथ। तो I am very excited कि क्या होगा, क्या क्या एलिमेंट्स है, क्या सब अच्छी इतनी एंथुजियाज्म है और नवरात्रि की एंथुजियाज्म सब जगह होती है। तो I was I am hoping कि बहुत अच्छा जाए।
જોવા જઈએ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના ગરબા અને મા નવદુર્ગાની આરાધના અને એની ભક્તિનો સમયગાળો એટલે કે નવદુર્ગાની નવરાત્રિ અને સમગ્ર પરિવાર સાથે ગરબા ઝૂમવાની અને ગરબાનો આનંદ માણવાની જો કોઈ સરસ મજાની જગ્યા હોય તો એ ગામઠી ગરબા. ગામઠી ગરબાના આજે આ શુભ મુહૂર્ત પ્રસંગે આપણે સૌ ભેગા થયા છીએ, એટલે આપ સૌના માધ્યમથી મારી પણ દરેકને વિનંતી છે કે પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે એક સરસ અને આનંદવાળું વાતાવરણ જો ક્યાંય હોય તો એ ગામઠી ગરબામાં છે. દરેક મિત્રોને વિનંતી કરું છું, ગામઠી ગરબા વૈષ્ણોદેવી નિયર બાય સરદાર ધામની પાછળ સાઠ મીટરના રોડ ઉપર દરેક મિત્રોએ આ ગામઠી ગરબાનું એક વખત મુલાકાત લેવી અને આ ગરબા માણવા અને માતાજીની આરાધનામાં આપણે સૌ બધા ભેગા થઈ અને માતાજી માં નવદુર્ગાની ભક્તિ કરશું, આરાધના કરશું અને જોડે ગરબા રમશું.
ખાસ કરીને.